Ahmedabad મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાંકરિયા કાર્નિવલ સંપૂર્ણ રદ, ફ્લાવર શો પણ 2 દિવસ શરૂ થશે મોડો. દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું નિધન થતાં 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવે છે. રાષ્ટ્રીય શોકના પગલે તમામ કાર્યક્રમો રદ કરવામાં આવે છે, જેના પગલે અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કાંકરિયા કાર્નિવલ 2024 સંપૂર્ણ રદની એએમસી દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જ 1 જાન્યુઆરીથી શરૂ થનાર ફ્લાવર શોની તારીખમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ફ્લાવર શો 3 જાન્યુઆરીએ ખુલ્લો મુકાશે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સર્જાયેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભર શિયાળે અષાઢના એંધાણ હવામાન વિભાગે વ્યક્ત કર્યા છે. 26 ડિસેમ્બરથી જ રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ નોંધાયો. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં કમોસમી વરસાદની સાથે કરા પણ પડ્યા, જ્યારે અંબાજી, નડિયાદ, અરવલ્લી સહિતના અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો. ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડવાની શક્યતા. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે, જેથી ગુરુવારે અમદાવાદમાં આખો દિવસ વાદળિયું વાતાવરણ રહ્યું હતું. સાંજના સમયે રાણીપ, મણિનગર, ઈસનપુર, સરસપુર, ખોખરા સહિતના વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા હતા, જ્યારે આજે પણ 30થી 40 કિલોમીટર ઝડપે પવન ફૂંકાવાની સાથે ઝાપટા પડવાની વકી છે. કાલુપુર રેલવે સ્ટેશન આસપાસ ટ્રાફિક સમસ્યા વકરી. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટનું કામ શરૂ થઈ ગયું છે. તેની સાથે ટ્રાફિક સમસ્યા પણ શરૂ થઈ છે. ટ્રાફિક પોલીસ દ્વારા કાલુપુર રેલવે સ્ટેશનથી સારંગપુર તરફનો એક બાજુનો રોડ વાહન વ્યવહાર માટે ચાલુ રાખવામાં આવે છે. કાલુપુર ટ્રાફિક પોલીસ ચોકીથી લઈને સારંગપુર ચાર રસ્તા સુધીના રોડ પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. ઇનગેટના સ્ટેશનની બાજુમાં રોડ પર લારી ગલ્લાના દબાણો અને રિક્ષા ચાલકો સાંકડો રોડ હોવા છતાં પણ પેસેન્જર લેવા માટે રોડ પર જ ઊભા રહી જતા હોવાથી ખૂબ લાંબો ટ્રાફિક સર્જાય છે. લારી ગલ્લાના દબાણો અને રિક્ષા ચાલકોની દાદાગીરીના કારણે સંચાલકોને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડે છે. છતાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર કે ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી નથી કરવામાં આવી રહી. અમદાવાદના લશ કેફે એન્ડ લોન્જમાં પોલીસના દરોડા. અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે હુક્કાબાર ચાલી રહ્યા હોવાની વાત ઊભી થઈ રહી હતી, પરંતુ ક્યાંક છટકબારીને લઈને તેમના સામે કાર્યવાહી નહોતી થતી. આજે શહેરના મોહમ્મદપુરા રોડ પર આવેલ લશ કેફે એન્ડ લોન્જમાં કેટલાક લોકો હુક્કો પીવા રેગ્યુલર આવતા હોવાની બાતમી સ્થાનિક પોલીસને મળી અને આ જ બાતમીના આધારે સરખેજ પોલીસે રેડ કરી ગ્રાહકો તેમજ હુક્કાબારના સંચાલકો અને ભાગીદારોને ઝડપી લીધા. ત્યાંથી પોલીસે હુક્કા અને અન્ય વસ્તુઓ કબજે કરી છે. અહીંયા પ્રવૃત્તિ કેટલા સમયથી ચાલતી હતી અને તેના એફએસએલ ટેસ્ટ માટેની તપાસ અંગેની તમામ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
ahmedabadના ગ્યાસપુરમાં જંગલ સફારી પાર્ક અને બાયોડાયવર્સિટી પાર્ક બનાવવા કન્સલ્ટન્ટની નિમણૂક કરાશે. નવા પ્રાણીઓ લાવવામાં આવશે. ગુજરાતનું સૌથી મોટું અને વિશાળ જંગલ સફારી પાર્ક અને બાયોડાયવર્સિટી પાર્ક ahmedabadના ગ્યાસપુર ખાતે બનાવવા માટેનું આયોજન ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બનાવવામાં આવેલા સફારી પાર્ક કરતાં પણ વિશાળ આ સફારી પાર્ક બનાવવા માટેનો પ્રાથમિક રિપોર્ટ પર્યાવરણ મંત્રાલય દિલ્હી ખાતે મોકલવામાં આવ્યો છે, જેને મંજૂરી મળતાની સાથે જ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જંગલ સફારી પાર્ક અને બાયોડાયવર્સિટી સિટી પાર્ક બનાવવા માટે આગામી એક મહિનામાં ડીપીઆર કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની પ્રક્રિયા કરવામાં આવશે. અજાણ્યા શખ્સને મદદ કરવી યુવકને પડી ભારે. એસજી હાઈવે પર એક ગઠિયા યુવક પાસે લિફ્ટ માંગી હતી, જેથી તેણે ગઠિયાને બાઇક પર બેસાડ્યો. સાણંદ ચોકડી પર ગઠિયાએ ઉતરીને યુવક સાથે મિત્રતા કરી અને ચા પીવા માટે ઉભા રહ્યા. આ દરમિયાન મારા પિતાને ચાવી આપી આવું છું તેમ કહી યુવકે ગઠિયાએ યુવક પાસેથી બાઇકની ચાવી માંગી. યુવકે વિશ્વાસ કરી બાઇક આપતા ગઠિયો બાઇક લઈને રફુચક્કર થઈ ગયો. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવવાના નામે 33 લાખ કમિશન મેળવ્યું. વસ્ત્રાપુર પોલીસ મથકે ઘાટલોડિયામાં રહેતી એક મહિલાએ આરોપી વિરમસિંહ રાઠોડ સામે પોલીસ ફરિયાદ નોંધાવી. મહિલાએ આક્ષેપ કર્યો કે આરોપીએ પોતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના સચિવાલયમાં નોકરી કરતો હોવાની ખોટી વાત કરી સોલા ખાતે નિર્માણ પામી રહેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 3 મકાન ફાળવવા માટે 18.45 લાખ લીધા હતા અને મકાન ફાળવણીના ખોટા પ્રમાણપત્રો આપ્યા હતા. હવે સ્લમ વિસ્તારના બાળકો સરળતાથી અભ્યાસ કરી શકશે. નિરમા યુનિવર્સિટીમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્કિટેક્ચર એન્ડ પ્લાનિંગના એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ એક રાષ્ટ્રીય સ્પર્ધા અંતર્ગત મુસ્કાન એનજીઓની સહાયથી ઝૂંપડપટ્ટીના વિસ્તારોમાં રહેતા બાળકો સરળતાથી અભ્યાસ કરી શકે તે માટે એક મૂવેબલ મોડ્યુલર સ્ટ્રક્ચર, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી ખસેડી શકાય તેવું સ્ટ્રક્ચર તૈયાર કર્યું છે. આ મૂવેબલ મોડ્યુલર સ્ટ્રક્ચરનો ઉપયોગ ચાણક્યપુરી બ્રિજ, ઘાટલોડિયા, ahmedabad વિસ્તારમાં બાળકો માટે કરવામાં આવશે. આ પહેલ પ્રો વિશ્વનાથ મુડી અને પ્રો ડોક્ટર તનુશ્રી મોકડેની દેખરેખ હેઠળ ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા અને સારી સામાજિક અસરોને પેદા કરવા માટે વિદ્યાર્થીઓની ચાતુર્ય, પ્રયત્નો અને પ્રતિબદ્ધતાનું ઉદાહરણ આપે છે. ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીનું નિધન થતાં કુમકુમ મંદિર ખાતે શ્રદ્ધાંજલિ સભા યોજાઈ. સદગુરુ શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામી સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર, કુમકુમ, ahmedabad ખાતે શાસ્ત્રી શ્રી હરિકૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામીની નિશ્રામાં ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું નિધન થતાં સંતો હરિભક્તો દ્વારા સ્વામિનારાયણ મહામંત્રની ધૂન અને ધ્યાન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.